નેશનલ હાઈવે અડતાલીસ પર બિનઅધિકૃત પાર્કિંગ વિરુદ્ધ ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરી હતી. Enforcement team in charge police inspector H M Vyas, sector police inspector V R Rathod, R T O inspector V M Chaudhary, V P Chaudhary સહિતના અધિકારીઓની હાજરીમાં દુમાડ બ્રિજથી ધીણા બ્રિજ સુધી હાઈવે પર અડચણરૂપ પાર્ક કરાયેલા વાહનો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં કુલ બે ભારદારી વાહનો ડિટેન કર્યા, પાંત્રીસ વાહનોને ઈ ચલણ, દસ વાહનો સામે સમાધાન શુલ્કની કાર્યવાહી કરવામાં આવી હતી. ટ્રાફિક વિભાગે સ્પષ્ટ સૂચના આપી છે કે નેશનલ હાઈવે અથવા અન્ય માર્ગ ઉપર અડચણરૂપ રીતે પાર્કિંગ કરનાર સામે કડક કાયદેસરના પગલાં લેવામાં આવશે.